સિહોર ગોપીનાથજી મહિલા કોલેજ ખાતે જિલ્લા બાળ વિકાસ અધિકારી કચેરી દ્વારા મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી અંતર્ગત મહિલા સ્વાવલંબન, મહિલા રોજગાર અને સાયબર ક્રાઇમ અંગેનો કાર્યક્રમ યોજાયો.
એની બહુ સારી.
મહિલાઓને સશક્ત કરવા માટે, ઉત્થાન માટે કામ થઈ રહ્યા છે. આપણે બધા કાર્યક્રમો કરીએ છીએ, જે મહિલા સુરક્ષાનો કાર્યક્રમ હોય, એકસો એક્યાસી અભયમનો હોય, નારી સશક્તિકરણનો હોય, સપ્તધારા અંતર્ગત હોય, ઉદિશાના હોય, કે કેટલા કાર્યક્રમો એ આપણે કરીએ છીએ એટલે આપણને ખ્યાલ છે. તો એમાંનો આજે હું ભાવનગર જિલ્લાનો જે મહિલા અને બાળ વિકાસ વિભાગ છે, ખાસ કરીને ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરીશ કે આ કાર્યક્રમ અમારા સિહોરને, અમારી કોલેજને હેતલબેને જે પ્રોબેશનલ ઓફિસર છે અને આ આપણી વચ્ચે પ્રોફેસર ડોક્ટર દિલીપ. આજના આ કાર્યક્રમમાં સિહોર police સ્ટેશન વિભાગ દ્વારા રાજેન્દ્રસિંહ પરમાર અને વિજયભાઈ અને સમગ્ર એમની સી ટીમ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને પણ હું હૃદયપૂર્વક આવકારું છું. કોઓર્ડિનેટરો અને આપ સૌ એનએસએસ વોલેન્ટિયર્સ, એનએસએસના વિદ્યાર્થીનીઓ, આપ સર્વેનું મહિલા સ્વાવલંબન દિવસ નિમિત્તે આ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. યોજનાઓ લાગુ કરે છે તે જાણવાનો દિવસ અને સાથે સાથે અહીંયા એક સરસ મજાનો શબ્દ બીકોમના અથવા બીએના બેચલર ડિગ્રીના છેલ્લા વર્ષની અંદર છે અને માસ્ટર ડિગ્રી, બેચલર ડિગ્રી પૂરી કરીને, એટલે તેમનું ગ્રેજ્યુએશન પૂરું કરીને અત્યારે માસ્ટરની અંદર ઓલરેડી છેલ્લા સેમેસ્ટરમાં છે, તો એ લોકોને પણ પોતાના ક્ષેત્રની અંદર આજના દિવસે મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા પાંચ જેવી સંસ્થાઓને સ્વરોજગાર માટેનું પણ આયોજન કર્યું છે કે જેથી કરીને આવા વિદ્યાર્થીઓએ પોતાના પરિવારને ઉપયોગી કેવી રીતે થઈ શકે અથવા એમને રોજગાર કેવી રીતે મળી શકે એના માટેની પણ આખી જે છે એ એમના તજજ્ઞો આવીને તમને માર્ગદર્શન આપશે અથવા તમારી એમને રેઝ્યુમ જો તમે લાવ્યા હોય તો એમને આપશો એટલે તમને તો એ સ્વરોજગારની પણ તમને તાલીમ અથવા માહિતી તમને આપવાના છે. તો આ મહિલા સ્વરોજગાર મેળો અને મહિલાઓ માટે
સ્વરનું સ્વાગત દહેજ પ્રતિબંધક અધિકારી સંરક્ષણ અધિકારી હેતલબેન દવેને વિનંતી કરું.
નારી શક્તિને નમન કરીએ જે ઘરની દીકરી છે, સંસ્કૃતિની ધારક છે અને વિકાસની શક્તિ સ્વરૂપા સહિયાત્રી છે. તો કાર્યક્રમની રૂપરેખા રૂપરેખા દહેજ પ્રતિબંધક અધિકારી સંરક્ષણ અધિકારી હેતલબેન દવે દ્વારા આપવામાં આવશે.
વિકાસ અને મહિલા વિભાગના અધિકારી બેન હેતલબેન દવે, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારી શ્રી ગોટી સાહેબ, રાજેન્દ્રસિંહજી, સિહોર police સ્ટેશનના પ્રતિનિધિ શ્રી, સાહેબનું નામ તો ખબર નથી, બાકી બધા જ વડીલ મિત્રો, સંસ્થાના આચાર્ય શ્રી યોગેશભાઈ, વાલી દીકરી, સરસ કાર્યક્રમ અને સરસ આ એક ઉપક્રમ કર્યો છે. તમને જરાક નવાઈ લાગતી હશે કે સાહેબ હેતલબેન હારે કેવી રીતે વાત કરે, પણ મને આનંદ એ વાતનો છે કે જ્યારે બેન હેતલ ભણતી હતી હે ત્યારે હું એને એમ કહેતો એટલા બધા છાપા હું વાંચે, તો મને એવું કહેતી કે મામા એક એક પાનું વાંચી લીધું છે. તો તમારી પાસે હંમેશા આ અપેક્ષા રાખો, તો મનમાં એક એવી જીજીવિષા રાખો કે અમે પણ અહીંયા બેઠા હોય. અને બેઠવા માટે મેં તમને કીધું એમ હેતલબેનની જેમ કેમ નાની નાની લીટીઓ તૈયાર કરીને વાંચી અને પોતાના અભ્યાસમાં એના જીવનમાં વણી લીધી. તૈયારી કરવાની જરૂર નથી. લાઈફ સરકાર અવડો મોટો દેશ, બહુ મોટો દેશ છે અને આ દેશની અંદર અનેક યોજનાઓ, અનેક બાબતો, સ્કિલ ડેવલપમેન્ટના અનેક પ્રોગ્રામો તમારી સામે આવે છે. કેટલાક પ્રોગ્રામો યંત્રવત થઈ જાય છે, ટેકનિકલી રીતે થઈ જાય છે. કેટલાક પ્રોગ્રામો છે એનો આઉટપુટ છે. તો માનનીય વડાપ્રધાનશ્રીને પાકી ખબર છે કે બહુ મોટા માસ ઉપર જ્યારે કામ કરશું તો ત્રીસ ચાલીસ ટકા આઉટપુટ મળશે, એ ધીમે ધીમે ગ્રોથ થશે.
અધિકારી હેતલબેન દવે દ્વારા આપણને માહિતી પૂરી પાડવામાં આવશે.
પહેલાં અમે મહિલા સુરક્ષા દિવસ ઉજવ્યો હતો અને એ ભાવનગર ખાતે ઉજવવાનો. એની થીમ હતી મહિલા સુરક્ષા અને એમાં મહિલાઓની સુરક્ષા આપતી યોજનાઓ છે, કાયદાઓ છે, એનું વિવિધ માધ્યમો થકી પ્રચાર પ્રસાર થાય. અમે રૂબરૂ કોન્ટેક્ટ કરીએ અને અમારી સાથે she team સાથે સાત દિવસ જોડાયેલી રહેશે કે આ she team છે એ પણ થોડી તમને મહિલા સુરક્ષા વિશે આજે પણ માહિતી આપશે. પછી બીજો દિવસ હતો બેટી બચાવો બેટી પઢાઓ. હવે એના માટે સમજાવવું પડશે કોઈને? નહીં. અભિયાન ચાલે છે ને, કેમ ચલાવવું પડે છે અભિયાન બેટી બચાવો બેટી પઢાઓ? તમે બધા અભ્યાસ કરો છો, સોશિયલ મીડિયામાં છવાયેલા રહો છો, તો કંઈક તો એવું આવતું છે ને કે સરકારને અભિયાન ચલાવવું પડે છે. કેમ?
આપ સૌના દ્રષ્ટિ પણ મારા મામા એટલે હમણાં સરસ વાત કરી એમણે છાપું વાંચવાની.
આધાર રાખવો પડે પોતાના. અત્યારે અમે છીએ તો મારા પિતા ઉપર આધાર રાખવો પડે, લગ્ન પછી પતિ ઉપર આધાર રાખવો પડે. તો કોઈ પણ એવા નિર્ણય હોય તો જે હાથે કરવા હોય તો એ સ્વાવલંબન ખુદનું જરૂરી છે.
શાબાશ, તાળી પાડો. જોયું, ભાઈઓ માટે કોઈ કાર્યક્રમ કર્યો, બહેનો માટે કેમ? બેને કીધું પરફેક્ટ કીધું છે કે સ્ત્રી ડગલે ને પગલે બીજા પર આધારિત હોય છે અને ખાસ કરીને આર્થિક હેતુ માટે થઈને. જો હું સ્વતંત્ર હોઉં આર્થિક હેતુ માટે થઈને તો મારે કોઈની, આપણે તરફદો શબ્દ છે કોશિયાવું થવું કોઈનું થવું પડે કોઈનું નહીં ને. તો મહિલાઓને આ જે આર્થિક રીતે થઈને પગભર કરવા માટે સરકાર આખું એક અભિયાન ચલાવે છે અને એને આપ્યું છે સ્વાવલંબન દિવસ. અને રાજ્ય સરકાર સિવાય પણ આજે હું થોડીક સરકારી કર્મચારી તરીકે હટીને એક વાત કરીશ કે સમાજની અંદર જે મહિલાઓને જે દુઃખ અનુભવવું પડે છે એ ખાસ કરીને આર્થિક હેતુ માટે થઈને છે અનુભવવું પડે છે. તો સરકાર જે સ્વાવલંબન દિવસ ઊભી છે એની સમાંતર સમાજની જે વિવિધ સંસ્થાઓ છે સામાજિક જવાબદારીના ભાગરૂપે સ્વાવલંબન અભિયાન ચલાવે છે. ક્યાંક ને ક્યાંક પ્રેસ not આવશે અને તમારા તાલુકાની અંદર પણ આવા કાર્યક્રમો થાય તો તમે જોડાવ એવી એક અપેક્ષા રાખું છું અને સલાહ પણ આપું છું. તો આ સ્વાવલંબન દિવસ અને તમે એના પછી આવે છે નેતૃત્વ દિવસ. આ નેતૃત્વ દિવસ અંતર્ગત જે પંચાયતી રાજમાં ચૂંટાયેલા મહિલા સભ્યો છે એમની સાથે અમે એક સમાજનું આયોજન કરીએ છીએ અને એમને સમાજમાં અમે પ્રચાર પ્રસાર કરીએ છીએ. કેમ કે આપણે કેટલા ટકા અનામત છે પંચાયતમાં? કેટલા ટકા ચૂંટણીઓ થાય છે એમાં ભાગ લો છો બધાય? તમારા કોલેજમાં જીએસની ચૂંટણી થઈ હતી? પણ આપણે કોઈને કોઈ જગ્યાએ મતદાન કરવા જઈએ છીએ ને. ચલો એક સવાલ તમારા પર છોડ્યો કે ગોતો પંચાયતમાં કેટલા ટકા પ્રતિનિધિત્વ મહિલાઓનું હોય છે, કેટલા ટકા અનામત આપવામાં આવ્યું છે. તો એને લઈને પણ અમે એક સમાજના છેવાડાના વિસ્તાર સુધી સરકારનો અભિગમ પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. પછી મહિલા કર્મયોગી દિવસ, જે અમારા જેવા કર્મયોગીઓ કામ કરે છે. ફક્ત અમે જ કર્મયોગી છીએ, તમે બધા નથી છો? આમાં ઘરનું કામ કરતા બહેનો છે એને પણ કર્મયોગી સરકાર માને છે. તો કર્મયોગી દિવસે કામકાજના સ્થળે જાતિ સરખામણી અધિનિયમ બે હજાર તેર છે, એનું વિવિધ ક્ષેત્રે જે પ્રદાન છે મહિલાઓનું એમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરીએ છીએ. પછી મહિલા કલ્યાણ દિવસ છે. આ કલ્યાણ દિવસમાં મહિલા આર્થિક વિકાસ નિગમની જે મહિલાઓને સ્વાવલંબી બનાવતી યોજનાઓ છે એ મહિલાઓ સુધી પહોંચાડીએ. અને છેલ્લે છે મહિલા અને બાળ આરોગ્ય દિવસ, એમાં મહિલાઓના આરોગ્યને લગતી ચકાસણી થાય. એ સરકાર દ્વારા આ સાત દિવસનો કુલ કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે.
અંતર્ગત ઘણી બધી વાતો થઈ કે આખું એક વીક આખું ઉજવાય છે, જેમાં મહિલાઓને અંતર્ગત જે પણ કંઈ સરકારની પ્રવૃત્તિઓ છે તેનું માર્ગદર્શન મળે છે. ને એવો જ આ એક કાર્યક્રમ છે મહિલા સ્વાવલંબન દિવસ, જેના અંતર્ગત મહિલા સ્વરોજગાર માટેની શું માહિતી અને સરકારની શું યોજનાઓ છે તેની માહિતી તમને આ મંચ પરથી આજે મળવાની છે. તો જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, તો ટૂંકમાં માહિતી આપું કે જિલ્લાઓમાં જે ઉદ્યોગો ચાલે છે એના માટે સરકારની ઘણી બધી યોજનાઓ છે, તે યોજનાઓને અમલીકરણ કરવાનું કામ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર કરતી હોય છે. હવે કોલેજની જે તમે બાળાઓ છો, તમે તમારું એક સ્ટેપ આગળ વધારીને જીવનના આર્થિક મુકામ ઉપર આગળ વધવા માટે જઈ રહ્યા છો, તો આ માટે સરકાર શું તમને સહાય કરી શકશે એની હું ટૂંક ટૂંકમાં તમને માહિતી આપીશ. અને સ્વરોજગારનો મતલબ છે કે જાતે રોજગાર તમે એક પ્રેરિત કરો કે આપણે લગભગ માન્યતા એવી જ હોય છે કે આપણે એજ્યુકેશન પૂર્ણ કરી એક સરકારી નોકરી માટે લોકો પ્રયત્ન કરતા હોય છે, પરંતુ સરકારી નોકરીમાં પણ ઘણી ઓછી પ્રમાણમાં તમારા માટે શક્યતાઓ રહેલી હોય છે, કારણ કે વેકેન્સીની સામે બહુ ઘણા માત્રામાં રજિસ્ટ્રેશન થતા હોય છે. એટલે દરેકોએ પોતાનો એક પ્લાન બી પણ તૈયાર રાખવો જોઈએ કે હું આમાં સક્સેસ નહીં શકું થઈ શકું તો હું કંઈ બીજું કરી શકું. તો સ્વરોજગાર જ એવી વસ્તુ છે કે હું જાતે પોતાનો રોજગાર કરી શકું. એટલે હું જાતે હું પોતાને રોજગાર આપું ને મારા રોજગાર થકી હું બીજા ચાર જણને રોજગારી આપું, આ માનસિકતા તમારામાં આવે એવી એક આ તમારા માટે તક છે કે તમે એક પોતાના માટે રોજગાર પહેલાં પ્રાપ્ત કરો. ને.
હું તમને સિહોર police સ્ટેશનથી, મારું નામ વિજય ભાટવા છે, આપનું સૌનું સ્વાગત કરું છું અને મંચ પર બિરાજમાન મહેમાનોનું હાર્દિક સ્વાગત કરું છું. અને આ આપણા સ્કૂલના આચાર્ય યોગેશભાઈ, એ જેમની સાથે અમને ઘણી પરિચિત છે અને આપણે આ સ્કૂલમાં અગાઉ પણ સાયબર જાગૃતિ અંગેના કાર્યક્રમ કરેલા છે. તો સાયબર વિશે તો તમને ખ્યાલ છે ને ઘણાને, સાયબર ફ્રોડ જે અત્યારે થઈ રહ્યા છે, કયા કયા પ્રકારના સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, એનાથી બચવા શું કરી શકાય અને જો કદાચ તમારી સાથે સાયબર ફ્રોડ થયું હોય તો એના પછી શું કરી શકાય એની માહિતી હું તમને આપવાનો છું. તો સૌપ્રથમ કે આપણે ઘણાને અત્યારે રોજે રોજ જે સાયબર ફ્રોડ કરવાવાળા છે, day to day per day રોજ નવો નવો સ્કીમ તમને આપતા જાય, એટલે પણ એપ્લિકેશન કે પીડીએફ આવે તો કોઈ ડાઉનલોડ કરવાની નથી. જો ડાઉનલોડ કરશો એટલે તરત તમારા મોબાઈલનો એક્સેસ સામેવાળા લઈ લેશે અને તમારું ખાતું ખાલી થઈ જશે, તમને ખ્યાલ પણ નહીં રહે. તો જ્યારે પણ કોઈને આવી રીતની પીડીએફ આવે, ડોટ એપીકે યાદ રહેશે ને, ડોટ એપીકે, આવી કોઈ પણ પીડીએફ આવે કોઈ ડાઉનલોડ કરવાની નથી. બીજું કે ઘણા અત્યારે ડિજિટલ એરેસ્ટ, ડિજિટલ એરેસ્ટ વિશે કોઈને ખ્યાલ છે?
ખ્યાલ છે કોને ડિજિટલ એરેસ્ટ? તો તમને માહિતી આપું, ડિજિટલ એરેસ્ટ કઈ રીતનું હોય છે. ડિજિટલ એરેસ્ટમાં એવું હોય કે તમારે કોઈ પણને વિડીયો કોલ આવે અને સામેવાળા કચેરી હોય, પાછળ સીબીઆઈનું બોર્ડ મારેલું હોય, કાં પોલીસવાળા અમારી જેમ યુનિફોર્મ પહેરેલા હોય અને તમને વિડીયો કોલ કરે ને કે સીધું તમને એમ કે તમારી ઉપર કેસ થયો છે અને તમારે ક્યાંય જવાનું નથી, ગમે તમારે તમારા રૂમમાં પેક કરી દેશે. આપણા સિહોરમાં પણ આવા બે ત્રણ બનાવ બનેલા છે. એટલે રૂમમાં બે તમને પૂરી દે ને પછી એમ કે તમારે કોઈ સાથે, તમારા સગા સંબંધીવાળાને કોઈ સાથે સંપર્ક કરવાનો નથી અને તમારી માથે કેસ થયો છે, જો તમારે બસવું હોય તો તમારે એટલા રૂપિયા ટ્રાન્સફર કરવા પડશે. એમ અલગ અલગ રીતે તમારી પાસેથી પૈસા પડાવી લેશે. એટલે ક્યારે પણ કોઈને આવો વિડીયો કોલ આવે તો કોઈ ગભરાવાની જરૂર નથી, બરોબર? આપણે નજીકના police સ્ટેશનનો સંપર્ક કરવાનો. ક્યારે પણ કોઈને આવો ફોન આવે તો મોબાઈલમાં તમને ખ્યાલ છે ને, આપણે સ્ક્રીન રેકોર્ડિંગ આવે છે, ખ્યાલ છે ને બધાને? તો એ સ્ક્રીન રેકોર્ડિંગ કરી લેવાનું અને કોઈ ગભરાવાનું નહીં, તાત્કાલિક police સ્ટેશનનો સંપર્ક કરવાનો, બરોબર? અને બીજી ઘણી રીતે પણ સાયબર ફ્રોડ થાય છે, છે ને? એવરીવન કોઈ નહીં રાખવાનું, બધા my contact કરી નાખવાનું છે. એવરીવન રાખો એટલે લાસ્ટ સીન અને ઓનલાઈન કોઈ પણ લોકો તમારો જે ફોટો છે તમે તમારા ડીપીમાં મેકેલો હોય કોઈ પણ લોકો જોઈ શકે. અને પછી એમ થાય કે મારા જાણીતા છે ને તમારે ફોન કરવો હોય તો કરવાનો. પછી એની નીચે છે એડવાન્સ. એડવાન્સમાં ત્રણેય બંધ કેટલા લોકોને છે? બંધ છે ને બધાને? ચાલુ રાખવાનું બેનું બધાને. આનાથી પેલું છે black block unknown account message, અજાણ્યા નંબરમાં જે મેસેજ આવતા છે એની બ્લોક થઈ જાય છે. પછી protect I P call in address, આનાથી મોટો ફાયદો એ થાય છે કે કોઈ પણ તમને વોટ્સએપ કોલ કરશે ને તો તમારા વોટ્સએપના આઈપી એડ્રેસ ટ્રેક નહીં કરી શકે, જેથી કોઈનું વોટ્સએપ હેક થશે નહીં. અત્યારે વોટ્સએપ હેક થવાના શિક્ષકો આમાં મોટા ભાગે ઘણા બનાવ આપણે આવેલા છે. એનું કારણ કે લાલચ, અભાવ અને માહિતીનો અભાવ. આ અમુક માહિતી તમને હોતી નથી, અમુક લાલચ, અને ઘરે નવરા બેઠા હોય તો એમ થાય ઘરે બેઠા બેઠા કાંઈક ધંધો કરીએ, તો ઘરે બેઠા બેઠા ધંધો કરવાની અમુક જાહેરાત ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં આવે છે. પેન્સિલ બોક્સ પેકિંગ કરવાની જોઈ છે ને, પેન્સિલની પેકિંગ કરવાની, નટરાજ પેન્સિલની, અને એક દવાની આવે છે, એ ઘરે બેઠા પેકિંગ કરવાની, એમાં તમારી પાસે અલગ અલગ પીના પૈસા મોકલાવે છે. તો ક્યારે પણ આવી જાહેરાતોમાં પડવાનું.
નારીવંદન ઉત્સવ નિમિત્તે મહિલા સ્વાવલંબન દિવસના રોજ જે આપણે મહિલાઓ માટે રોજગાર ભરતી મેળો રાખેલો છે, લગભગ તમને બધાને એની માહિતી વોટ્સએપ દ્વારા કે અન્ય કોઈ સ્ત્રોત દ્વારા મળી ગયો છે. છતાં તમને હું ટૂંકમાં જે આપણી વચ્ચે આજે નોકરીદાતાઓ ઉપસ્થિત રહ્યા છે એની માહિતી આપી દઉં. તો આપણે આજે આપણી વચ્ચે બોનાન્ઝા લક્ષ સલૂન રાજકોટના પ્રતિનિધિ છે, એમની જુદી જુદી જગ્યાએ બ્રાન્ચો ચાલે છે અને ત્યાં આગળ તેમની વેકેન્સી છે. ત્યારબાદ આપણે સિહોરમાં બીએચ જ્વેલર્સ છે, બીએચ જ્વેલર્સ માટે વેકેન્સી છે, એમના પ્રતિનિધિ છે એ ઉપસ્થિત થઈ ચૂક્યા છે. ત્યારબાદ Corner India, L I C of India, iTech Plast જે આપણે નવાગામ ખોડિયાર મંદિરથી આગળ આવેલી છે ત્યાં આગળ એમની વેકેન્સી છે. એસબીઆઈ તથા આવડ કૃપા પ્લાસ્ટોમેક, આ નોકરીદાતાઓ છે એ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. તેમાં જુદી જુદી જે વેકેન્સી છે એના માટે એમણે એસએસસી, એચએસસી અને ગ્રેજ્યુએટ આ લેવલના ઉમેદવારો છે એમની એમને હાલ જરૂરિયાત છે.
સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા. ભૂમિ જે તૃતીય નંબર આવે છે એ બેન આજ ગેરહાજર છે, એમના વતી કોઈ પણ એક બેન આવીને એમનું ઇનામ સ્વીકારે. પોતાના પગભેર થઈ શકો છો. મેડમે વાત કરી કે બધી દીકરીઓ ગામડામાંથી મોટા ભાગની આવતી હોય છે, તો તમારે પણ ગામડામાં કંઈક પોતાનો નાનો મોટો રોજગાર શરૂ કરવો હોય એના માટે આ યોજનાનો લાભ લઈને તમે પોતે પગભર થઈ શકો છો. સત્તર વિભાગ એટલા ક્યાં ક્યાં, તો કે એમાં ઇલેક્ટ્રોનિક વિભાગ છે, ખેત પેદાશના છે, બ્યુટી પાર્લર છે, સીવણ ક્લાસના છે. એટલે કે ભગવાને ઉપરથી આપણને બનાવીને મોકલ્યા છે, તો તમારામાં જે કંઈ આવડત છે એ આવડતનો તમે ઉપયોગ કરી શકો છો. પાણીપુરી બનાવતા આવડતી હોય, કોઈને કેટરિંગનું કરવું હોય, બરાબર છે, એના માટે પણ છે. સાહેબે પણ ખૂબ સરસ વાત કરી હતી કે પગથી ચપ્પલથી લઈને માથાના વાળ સુધી બેન અપ ટુ ડેટ હોય છે, તો તમારામાં જો આવડત હોય તો તમે પોતાના માથાના વાળ પણ વેચી શકો છો.
જે રોજગાર માટેની વાત છે, તમને અહીંયાથી ભાઈ બ્રિજરાજભાઈ જે નંબર અહીંયાથી બોલ્યા છે, માનો કે તમે કોઈ અત્યારે રેઝ્યુમ લાવ્યા ન હો તમારું, અને જો તમારે એમાં જોબ કરવાની ઈચ્છા હોય, જેમને ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું છે અથવા જે કીધું એ કે દસ પાસ, બાર પાસ અથવા ગ્રેજ્યુએશન અથવા માસ્ટર ડિગ્રીમાં છે, એ ત્યાં ચોક્કસ એ રૂમની અંદર જજો, તમારું નામ લખાવજો, રજિસ્ટ્રેશન કરાવજો અને રેઝ્યુમ તમે એને પાછળથી પણ આપી તમને. પછી તમે કહેશો કે મારે સાહેબ જવું હતું, હવે મારું કંઈક કરી દો ને આમ, પછી કંઈ નહીં થાય. એટલે નાસ્તો કરીને સીધા જે રૂમ નંબર આપ્યા છે, જેમને રસ છે એમને ત્યાં અવશ્ય જવાનું છે, બરોબર છે? અને ટાઈમિંગ તમારે એને પૂછી લેવાનો કે ભાઈ કેટલાથી કેટલા સમય છે, એ બધું જ તમને માહિતી આપશે. પણ ત્યાં જશો તો તમને માહિતી આપશે, બરોબર?
હું અને કનુભાઈ આપણે એલઆઈસી ઓફ ઇન્ડિયા, જે ભારત સરકારનો એક એકમ છે, વીમા કંપની છે, તેમાંથી આવ્યા છીએ. ખાસ ડોર ટુ ડોર સાથે ટ્રેનિંગ આપીશું અને બધું જ પ્રોડક્ટ નોલેજ આપીશું. એની માટે એવું કમાય છે. તો જો તમે જોડાવા માંગતા હો તો તમને અહીંયા નામના નંબર અમારા તમારે આપી દેજો, પ્રોવાઈડ કરે. માનો કે હું અત્યારે ફેમિલીને દર મહિને એક લાખ રૂપિયા આપું છું, ઇનકેસ મને
હું હેતલ દવે, જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીમાં દહેજ પ્રતિબંધક અધિકારી તરીકે ફરજ બજાવું છું. રાજ્ય સરકારશ્રીના નારી વંદન સપ્તાહ અંતર્ગત આજના આ ચાર આઠ બે હજાર પચીસના રોજ મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને આ મહિલા સ્વાવલંબન દિવસના કાર્યક્રમમાં જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી, રોજગાર કચેરી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, નિયામક શ્રી ગ્રામ વિકાસ એજન્સીની કચેરી તેમજ સિહોર police સ્ટેશન અને ગોપીનાથજી મહિલા કોલેજના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ છે, જે રોજગારલક્ષી છે, સ્વરોજગારલક્ષી છે, એ તમામ વિભાગોની યોજનાઓની માહિતી અત્રે આપવામાં આવે છે. સાથે જ ખાસ મહિલા રોજગાર મેળાનું આયોજન પણ કરવામાં આવ્યું છે અને આ મેળાનું આયોજન કરવા પાછળનો હેતુ કે સમાજની દરેક સ્ત્રી છે સશક્ત બને, સ્વરોજગાર મેળવી અને આત્મનિર્ભર પણ બને, એનો હેતુ સિદ્ધ થાય. આ જે કાર્યક્રમ છે એમાં આજરોજ ખૂબ જ મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધેલો છે અને આ કાર્યક્રમ માટે થઈને હું જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી તરફથી તમામ બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે મહિલાઓ સ્વરોજગાર મેળવી આત્મનિર્ભર બને અને માનનીય વડાપ્રધાનશ્રીનું જે સ્વપ્ન છે આત્મનિર્ભર ભારતનું, એ સ્વપ્ન સાકાર કરે.
સાહેબ, આપના પરિચય સાથે.
નમસ્કાર, હું ડૉક્ટર યોગેશભાઈ જોશી, પ્રિન્સિપાલ, ગોપીનાથજી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, Sihor. આજ રોજ તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ નારી વંદન સપ્તાહ અંતર્ગત જે ગુજરાત સરકારશ્રીનો કાર્યક્રમ ચાલે છે, જેમાં મહિલા સ્વાવલંબન દિવસની આજે ગોપીનાથજી મહિલા કોલેજ ખાતે ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત મહિલા અને બાળ વિકાસ જિલ્લા કચેરી ભાવનગર દ્વારા વિવિધ અધિકારીઓ અને તેમજ જુદી જુદી જિલ્લા ગ્રામ ઉદ્યોગ કેન્દ્ર તેમજ સુરક્ષામાંથી મહિલા police સ્ટેશન, એકસો એક્યાસી અભયમ અને સ્વરોજગાર માટે જુદી જુદી રોજગાર માટે જે જુદા જુદા ઉદ્યોગો છે તેમાંથી રોજગારદાતાઓ વગેરે ઉપસ્થિત રહી અને ગોપીનાથજી મહિલા કોલેજ ખાતે અને ગોપીનાથજી મહિલા કોલેજનો એનએસએસ વિભાગ દ્વારા આજે આ મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહેનોને જેમને ગ્રેજ્યુએશન અને માસ્ટર ડિગ્રી પૂરું થયું છે તેવા વિદ્યાર્થીઓને સ્વરોજગાર અહીંયા જ મળી રહે તેવા હેતુથી S B I bank, L I C life insurance company તેમજ વિવિધ જે ઉદ્યોગો સિહોરની અંદર કાર્યરત છે તેવા ઉદ્યોગોમાંથી જેમને નોકરીની જરૂરિયાત છે તેવા બહેનોને અને જેને કર્મચારીની જરૂર છે તેવા ઉપસ્થિત રહીને એમને સ્વરોજગાર મળી રહે તેવા હેતુથી એક ઇન્ટરવ્યૂ કેમ્પનું પણ આજે આયોજન થયું છે. સિહોર police વિભાગમાંથી સાયબર સિક્યુરિટી અંતર્ગત માહિતી આપવામાં આવી, તેમજ રાજ્ય સરકારશ્રીની વિવિધ યોજનાઓ જે મહિલા સશક્તિકરણ માટે છે તે યોજના અંતર્ગત મહિલા અને બાળ વિકાસ અધિકારીએ એમની પણ માહિતી આપી અને આ રીતે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી જે છે એ વિશિષ્ટ કાર્યક્રમો થકી ગોપીનાથજી મહિલા કોલેજ ખાતે આ દિવસની ઉજવણી કરવામાં આવી.